કૃપા, હનુમાન કૃપા. પૈસાવાળા આવે, ગરીબ આવે ત્યારે એની ગરીબને ઘરે રામની કૃપા ન પહોંચે, ગરીબને ઘરે ઉદારતા ન પહોંચે, ગરીબને ઘરે કૌશલ્યાનો પ્રેમ નહીં, પૈસાવાળા સ્ટ્રોંગ.
જી બાબુ.
મૃત્યુ નથી, અખંડ જ અમર તત્વ સનાતન શીલ પ્રેમ પ્રકાશ પરમાનંદ દિવ્યાનંદ અલગ છે, બુદ્ધિ અલગ છે.
જી બાબુ.
કરોડો કલ્પાંતર હો ગયા, સત્યને ખબર નથી આ કઈ જાતિ છે, આનંદને ખબર નથી આ કઈ કુળમાં જન્મો છે. એને તે ગુરુ શબ્દ પાતાળ સુધી તમારું રક્ષણ કરે. સત્ય સનાતન, સત્ય સનાતન બધા એનો અધિકાર છે. ગુરુ પર બધા એનો અધિકાર છે. અધિકાર કોણ આપે છે? ભગવાન. બધી કરુણા કૃપાની અખંડતાની અમરતાની કોઈ અનુભૂતિ પર હાલવું પડે છે. એટલે અનુભૂતિ આપે પછી કોઈની જરૂર નહીં પડે. માણસો વ્યવહારિક કામ કરવા માટે પ્રભુની કૃપા, સત્યની કૃપા, રામ કૃપા, ભાગવત વેદો પુરાણો ગુરુ ગતિ નારાયણ હરિ શિવ શંકર પાર્વતી. એવી મીઠી રે નજરું આયુ તમે રાખજો મારી, તારો ભાવ રે ભરેલો હે આયુમાન ભેલિયો રે. અને રે મારી હવે તારણ આયુમાન ભેલી યો રે મારી, તારા ભેલિયા મારે હા એ રી રી એ તાર્યા એ ભગત ને ભૂપ રે.
હરે હરે બાબુ.
જગદંબા મારી આયુ ખોડલને કેજો રે અમારો મંગળ સંદેશ.
આપણે કોઈ ટેન્શન નથી.
માય આનંદ કરવાનો છે, દર્શન વેલા કરવાના છે.
કોઈ ટેન્શન ધીરે કે નથી, તમારી દયા.
યા ભગવાન નારાયણ કી, ગુરુ મહારાજ કી, પ્રભુ સત્યદેવ કી. આપણે આત્મા મેળા છે, આપણો ભાઈ ઈશ્વર ગુરુ સત્ય શબ્દ બ્રહ્મ શબ્દ ગુરુ શબ્દ પાતાળ સુધી તમારું રક્ષણ કરે. સત્ય સનાતન, સત્ય સનાતન બધા એનો અધિકાર છે. ગુરુ પર બધા એનો અધિકાર છે. અધિકાર કોણ આપે છે? ભગવાન. ફરજ નિભાવવી પડે, પુરુષાર્થ કરવો પડે.
જી.
સત્ય સત્ય છે, ગુરુ ગુરુ છે અને ભગવાન, એમાં કોઈ સંદેહ કરને યોગ્ય નહીં. वो શક્તિ મહાશક્તિ કરોડો બ્રહ્માંડ સુધી વ્યાપક है. हर आत्मा से पावर आपता है ग्लोब की माफक. कोई सत सनातन, चाहे गुरु गोरखनाथ कहो, हजारों ऋषियों कहो, શિવ સ્વરૂપ કહો, આનંદ રૂપ કહો, પરમાનંદ રૂપ કહો, કરોડો બ્રહ્માંડ સુધી આ અખંડ છે. આનું કોઈ બી પરિવર્તન નથી થતું. એ યોગ માયા ભગવાન કૃષ્ણની હે. ઉત્પત્તિ અને પ્રલય થાય છે, લેકિન ગુરુ ભગવાન અને સત્ય સનાતન જીવનો આશ્રય, જીવની ગતિ અને જીવનો મંગલ ભવનો અમંગલ હરી મંગલ. પરમ સત્ય પ્રકાશ છે. આત્માની એક આવાજ પરમાત્મા સાંભળે, સત્ય સનાતન છે. મન અલગ છે, બુદ્ધિ અલગ છે.
જી બાપુ.
કરોડો કલ્પાંતર હો ગયા, સત્યને ખબર નથી આ કઈ જાતિ છે, આનંદને ખબર નથી આ કઈ કુળમાં જન્મો છે. એને તો એક પાત્રતા જોઈ છે.
જી.
કરોડો બ્રહ્માંડ, અજબો યુગો, અગર ભગવાન એક નાદ કરે ને મંગલનો, તો આખું બ્રહ્માંડ મંગલ થવા પડે, કોઈની મૃત્યુ જ ન થાય.
જી. જી બાપુ.
પછી સંસારમાં નહીં આવ્યો, નાસવાતમાં ફેંચ્યો એટલે મૃત્યુ આવે છે.
જી બાપુ.
મૃત્યુ નથી, અખંડ જ અમર તત્વ સનાતન શીલ પ્રેમ પ્રકાશ પરમાનંદ દિવ્યાનંદ. जो ऋषि हजार वर ध्यान में निमग्न रहते, जो इन्हों रक्षण करते भगवान। वहाँ काल व्यापक नहीं, काल भगवान का रूप है। जब ईश्वर तत्व पर गुरु भगवान पर जाएगा तो काल काल मारेगा तो भगवान की कीमत हो रही।
હા બાપુ.
हाँ, तो भगवान से इस कालों का काल है, वो काल है, वो भगवान की आज्ञा का पालन करता है।
મહાકાલ.
तो जो जीव ईश्वर की सत्ताओं को, ईश्वर का अस्तित्व को, सत्य कर्म धर्म को, गुरु ज्ञान भक्ति को, नारायण को, जीव को, दया को नहीं स्वीकारता है, उसको मृत्यु डराती है।
જી ગુરુજી.
बाकी जो भगवान और गुरु परमात्मा की कृपा से चलता है उसको मृत्यु सदा ही मंगल रहती है।
જી ગુરુજી.
ये तो राम कहे समुझाई सुनो लक्ष्मण प्यार। તો અનંત હરી કથા અનંત હે, કરોડો ઋષિ વયા ગયા, અરબો યુગો વયા ગયા. આ ભારત દેશની સ્થિતિ, કોઈ સત્ય બોલવા વાળો નહીં. સત્ય બોલે તો પહેલાં પૈસા, પછી જ રામકથા, પછી જ ગુરુ. ગરીબને નહીં, પૈસાવાળા આવે ત્યારે બ્રહ્મહાર પરમ બ્રહ્મ તત્વ હનુમાન કૃપા, હનુમાન કૃપા. પૈસાવાળા આવે, ગરીબ આવે ત્યારે એની ગરીબને ઘરે રામની કૃપા ન પહોંચે, ગરીબને ઘરે ઉદારતા ન પહોંચે, ગરીબને ઘરે કૌશલ્યાનો પ્રેમ નહીં.
<laughs>
પૈસાવાળા સ્ટ્રોંગ, સીતારામનું ચક્કર લગાવો બોર્ડ, નારાયણનો બોર્ડ લગાવો, ત્રિપુંડ લગાવો. सत्य उसे गुरु उसे कोड़ा में नहीं बैठा रहते हैं। हर आत्मा का प्रकाश है, हर आत्मा का सौभाग्य, हर आत्मा का आनंद है और हर आत्मा की खुशी है।
જય હો.
गुरु की महिमा कोई पार नहीं पाया। જેને જેને અનુભવ કિયા, કબીર તત્વ, મીરા, રોહિલા, તુકારામ, નરસિંહ મહેતા, દાદ, હોઠી, જેસલ તોરલ, ઋષિઓ, દધીચી, ગુરુ બ્રહ્મ, ગુરુ તત્વ, ઉલટા નામ જપા જગ. એક મનને રોકવા માટે એક આવડું તો કામ કરો તો મોહ મદ માયા તારું મારું છલ કપટ રાગ દે ઈર્ષા દિખાય કપટ છલ દારૂ માત માત મદિરા હથિયાર દુરાચાર સુખ દુઃખ મોહ મમતાનો મુંજારો તો બધે છે જ.
જી બાપુ.
બ્રહ્મલોકમાં બી સત્ય બી તમારી પાસે છે, ગુરુ બી તમને પ્રકાશ કરવા તૈયાર છે. हर जगह पर इसकी सत्ता है, कोई ऋषि भी नहीं रोक सकता, ना कोई जान सकता है। उसकी अदृश्य शक्ति काम करती है भगवान की। कोई किसी की ताकत नहीं वो कला को जान सकता, अनुभव कह सकता है। गुरु सत्यम चिदानंद रूपम, गोस्वामी राम रूपम, मीरा कृष्ण प्रेम रूपम। गंगा का अनुभव होता है, जो अनुभव होता है वो तुम्हारी जिंदगी है, तुम्हारा मन है, तुम्हारा सौभाग्य की बात है कि मन को समझाना बहुत कठिन है। हम तुमको समझा रहे, हमारा मन कई दिशा से क्या लगाना नहीं लगता है। हमें सत्य है, प्रेम है, करुणा है, आनंद है, अक्षय है, धाम है।
उसको रोक देता है वासना, तृष्णा रोक देती, ब्रह्मा को रोक देती। वासना में इतनी ताकत है कि ब्रह्मलोक से पार देती है। तो भगवान की अद्भुत माया देखो, अप्सरा देखो, सत्य देखो, माता देखो, आनंद देखो, परमात्मा કેવો પવિત્ર છે. અમે જવાની ત્યારે એમ હોય, કોણ અખાડા, કોણ દ્વારા, કોણ ગુરુ, કોને ઋષિના કરોડો પ્રલય થઈ ગયા, કોને માપ આપશે? કેવો દેશ, કેવી સત્ય અનસુયા, કેવો ભારત, કેવો મહારાણા પ્રતાપ હતા, કેમ આ બધું હાલે? પૈસાથી ક્યાં ખૂટી હાલશે? આ તો સચ્ચા દિલની જેને લાગણી છે, જેના ઘટમાં ભગવાનની પરમ કૃપા છે, वो बोल सकता है। रुपया वाला तो खाली बोलेगा કે સિયા રામ મોઈ સોબ જોગ જાની, સિયા રામ હો સિયા રામ. આખું જગત ગોસાલજીને ભગવાન કો રૂપ માના. માનવા વાળો બધે ઈશ્વર તત્વ પરમ શાંતિ આનંદ મંગળ ગુરુ બેસવાનું કર્મ ગતિ તમને પુષ્પમાળા ઓમ બોલાવે નાગરિક કર્મની ગતિનું વિધાન બનાવી લે. તમે ક્યાં જો વિધાન એની પાસે છે. કોઈ રૂપિયાવાળાની પાસે ઈશ્વરી વિધાન આપ્યું નથી. અને આજની સમાજ પૈસાને પેટને માત્ર દોડશે, વિધાન તો ભગવાન રખતે. जो गरीबों का भी सुमंगल करते। हनुमान जी गरीब ने घरे भी महाप्रसाद बनाने के खुश रहते। गरीब के घरे राम जन्मे वो भगवान की खुशी की बात है। पहला की बात हो, युगों पहला 400 વર્ષ પહેલા મારા દાદો મેકરણ મીરા આનંદ મંગલ શાંતિ વિદ્યા કરુણા યોગ સાધના જતી હતી બ્રહ્માંડ હલાવતા ધરતી પાડતા શબ્દો બોલે તો દેશનું કલ્યાણ થતું.
જય હો.
ગુરુનું ધ્યાન ધરે તો દુષ્ટોની બુદ્ધિ સુધરી જાય.
જય હો.
કોઈ રૂપિયાનું મહત્વ નતું, કોણ છે એને ખબર છે કે અનંતની લીલાનું કોણ જાણી શકે? આમાં સત્ય હું, પ્રેમ હું, કરુણા હું. આ ઘોર કળિયુગ છે, પાખંડીઓ સે બચો. પહેલા તમારે જિંદગીમાં તો તમારા મા બાપના આશીર્વાદ લો, તમને એને વંદન કરો, એને ખાવા પીવા વાણી વતન અન્ન જળ વાણી છે પ્રસન્ન રાખો, આનંદમાં રાખો, તમારા આખો વિશ્વ બ્રહ્માંડ આવી જાય.
જી બાબુ.
ये गणपति के मारा राम कृष्ण भगवान का जीवन की बात है।
જી ગુરુજી.
માતા પિતાના વિરુદ્ધમાં કોઈ દેવતા પ્રસન્ન નહીં હોતે. અગર ગુરુ જ્ઞાન પરમ તત્વ અજર અમર તત્વનું પ્રાપ્તિ થઈ ગઈ તો વાત એક અલગ છે.
જી ગુરુજી.
હે? એક માટે છે. ગુરુ કહી દે કે મેરા જ્ઞાન, અરે ગુરુજી આપકા સ્વરૂપ का જ્ઞાન કરોડો શિવ તત્વ, કરોડો અમર તત્વ, કરોડો નાદ તત્વ, કરોડો બ્રહ્મ તત્વ, કરોડો ગેબી તત્વ, જેમાં કરોડો ગુરુ ગોરખનાથ, કરોડો શિવ તત્વના પ્રકાશ હોતા है અજબો બ્રહ્માંડ સુધી वो મંગલાકાર અમર તત્વ અજર અમર अनुभव हो जाता है। वो अनुभव ही ना कर तुम कैसे गुरु भगवान के चलोगे? भगवान तो है यहाँ है, यहाँ है। वेद शास्त्र सब गीता गीता रामायण वेदों पुराणों तोड़िया मत गोड़िया, લાખો ગુરુ ભગવાન કા સત્સંગ કરે છે, લાખો કથા કરે છે, લાખો દેશ પ્રેમીઓ છે, દેશ પ્રેમના મોટા મોટા પ્રવચન આપે છે. મારો ભારત, અરે એના માટે અનસૂયાને પેટે તમારે જન્મ લેવો પડે.
જય હો.
ભારત શું છે? કૌશલ્યાને પેટે જન્મ લેવો પડે. ગરીબની આત્માની લાગણીને દેખો. માં કેમ કોઈ ધર્મની, ગુરુની, ઓમની, બ્રહ્મની, રામની, રામકથાની, રામ જન્મભૂમિની, શિવ તત્વની, કુંભની, બધી જાતના ભોજન, ગુરુ ગતિ, નીતિ રીતિ, કાંઈ વસ્તુની પૈસા વાલે આવે ત્યારે આ પાખંડી લોકો સે બચો. અને ગુરુનું માપ કાઢી ખોટો છે, ગુરુનું માપ બધી અજબો બ્રહ્માના કૂતરું કહી દે કે ગુરુ એટલે ગુરુ અસ્તિત્વ પાવર એનું રક્ષણ કરે. ગુરુ શક્તિમાં કોઈ ભેદ કરવાળો હજી પેદા નથી થયો. કરોડો બ્રહ્માંડ, કરોડો શંકર, કરોડો નારાયણ મંગલમ તત્વ અજરમાં રસબો બ્રહ્માની રચના કરી નાખે પરમા પરમાનંદ બહુ ગુરુ કી મહિમા કો. પછી આ બધા લક્ષ્ય ગુરુ છે.
પછી લક્ષ ગુરુ આવ્યા, પેલા લક્ષ ઉગમશી ને બધા એવા લક્ષ પ્રમાણના ગુરુ મંત્ર આપે બાર બાર બ્રહ્મનો તત્વનો પ્રકાર કે બેટા જગતને ભગવાન રૂપમાં આ મંત્રની કરોડનું કલ્યાણ કરીએ, તારો બાલ વાકો ન થાય. વિશ્વની શાંતિ માટે ગુરુ દીક્ષા પરંપરા અમારી યુગો છે હાલી આવી. કોઈ ગુરુ મંત્ર કોઈ રૂપિયાનો કોઈ પ્રભાવ, અત્યારે રૂપિયાનો પ્રભાવ હાલે છે, ધ્યાન રાખજો. લડાઈ હોય કે ફળાઈ હોય તો ભગવાનના વિધાન થાય. કૈલાસમાં વહી જાય, શંકરનું રૂપી છે કે પાર્વતી. રૂપિયાવાળા પૈસાવાળાનું કામ નહીં, ગરીબની દુઆ કામ આપશે. ગરીબની દુઆ ધર્મ શરૂ થાય છે. ભગવાનની કૃપા કરોડ બ્રહ્માંડમાં છે. મોટા દિલવાળો તમે કેમ ભેદ કરો છો? એક સંપ્રદાય પૈસા લઈને ચેતો માનવી તમારે ઘરે તુલસી ક્યારો ગુરુ અને ભગવાનનું ધ્યાન ધરો. ભગવાન તો હોય તો બધે હોવા જ, નકર ક્યાંય નથી, નાથી ખોટો છે. કારણ કે ભગવાન સર્વસમર્થ છે. આ સૃષ્ટિ એની છે, અંતર એનો છે, આનંદ એનો છે, પ્રેમ એનો છે, વાણી એની છે, આ શ્વાસો એના છે. આખું સૃષ્ટિનું તો હોય તો બધે હોવો જોઈએ, સમર્થ હોવો જોઈએ. એક જગહ પર वो नहीं बैठता है, सबके लिए. આ પ્રવચનો તમે શરૂ રાખવાના છે રામાયણ ગુરુ. અને કોઈ બી ભારત આવે ને ઓમ ગુરુ શ્રી ગુરુ બોલે ને જય શ્રી ઓમ મંગલમાં કરવા.
જય શ્રી
કોણ કહે ઈશ્વર અને ધર્મ 30 ત્રણ ત્રણ અજબના માવા ખવાય, પિતૃદોષ, ગ્રહ દોષ.
ત્રણ ત્રણ હજાર પિતૃ
જે માવો ખાતો હોય એના પિતૃનો ઉદ્ધારનો શાસ્ત્ર ધર્મની કૃષ્ણ ગીતામાં કીધું, વેદો રામાયણ તમે ગાવશો, રોકોની પબ્લિકને. આ રોકો પહેલા અનર્થથી. હું તમે દેશનું ભલું કરશો. તમે તમારા ઘરના વ્યવહારોનું નિભાવી શક્યા, ભાઈ ન્યારે હારું રાખી શકો. એક પૈસા પેટ માટે કેટલું એટલું તમે પ્રવચન કરો, બ્રહ્મહર શ્રી આખું જગત મને ભગવાનનું રૂપ દેખાય. તો ભગવાનનું રૂપ તારા બાપા રૂપિયા કોના રાખ્યા?
તમને હું વાંધો?
બધી મનની વાતો છે. એને વાતું ભારત માતાની, દેવની, દત્તની, શિવાજી, મીરાબાઈ, રોદા, તુકારામ, નરસિંહ મહેતાની વાતો છે. આ જલારામ, આનંદ, મંગલ, સત ઋષિ કુરબાનીની વાત છે, દયાની વાત છે, રૂપિયાવાળાની નહીં. અને રૂપિયાવાળા હશે, તમે જો 5 વર્ષમાં ધરતી પર શું ઘટના ઘટશે, કુદરતને મંજૂર થાય. બોલો, આ વાતો બધી ધીરજ.